અરે મને મને જોઈને હસવું આવે છે, કેવું ગાંડા જેવો લાગુ છું. ઘણી વાર તો એવું થાય કે તમે જ્યારે કોઈ જર્ની જીવો ને, આજે ચાર વર્ષ થઈ ગયા મારા નહીં, મારા વીડિયો બનાવવાના, એવું થાય કે યાર કેવો ગાંડા જેવો હતો શરૂઆત કરી ત્યારે, અને અત્યારે કેટલો જો એ મૂછ ઊંચી થાય લ્યા, આમ જો થઈ ગઈ ને તું થાય. હા, હવે કેવો સ્માર્ટ લાગુ છું, હવે કેવો કોન્ફિડન્ટ લાગુ છું, કારણ કે ત્યારે જીવનમાં આમનો સાથ નહોતો, હવે છે. હવે હું મહેનત કરું છું અને હું મારા ઉપર જ કરું છું. મને હવે બિલકુલ નથી પડી તમે મારા વિશે શું વિચારશો, કારણ કે હું સત્ય માટે જીવું છું અને સત્ય માટે જીવતા જીવતા હું કેટલો આગળ વધી ગયો છું એ મને મારા ઉપર ગર્વ થાય છે. તમે શું વિચારશો? વિચારો, વિચારો બિંદાસ, તમારું કામ જ છે ને. જો તમે કર્મ કરતા હોત ને મારી જેમ, તો તમે વિચારતા ના હોત, સમજી વિચારીને કંઈક વિચારતા હોત. ખબર નહીં પડતી, રહેવા દો લે છે તો વાંધો નહીં. બાકી મન જોઈને આનંદ આવે ને, એ ગોડો કુણાલ હતો, આ સ્માર્ટ કુણાલ છે, ઇન્ટેલિજન્ટ કુણાલ છે, પાવરફુલ કુણાલ છે. અને હું આવો જ રહેવા માગું છું. મને મજા આવે છે, મારી જિંદગી બિંદાસ જીવવા માગું છું હંમેશા, અને સારા માટે અને સાચા માટે જીવવા માગું છું, અને લોકોનું કંઈક સારું કરવા પણ માગું છું, પણ એમાં સમય લાગશે, થોડોક તો લાગશે જરૂર. ચલો મૂકું.